ચૂંટણીના પડઘમ વાગતા જ ઉપલેટામાં રાજકારણ ગરમાયું. પોરબંદરથી ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર વિરુદ્ધ poster લાગ્યા. ઉપલેટા તાલુકાના નવાપરા ગામમાં poster લાગ્યા. સ્થાનિક ઉમેદવારો મેદાનમાં ઉતારવાની પોસ્ટરમાં માંગ કરાઈ છે. ત્યારે મનસુખ માંડવિયા અને lalit vasoya વિરુદ્ધ poster લાગ્યા. નવાપરા ગામમાં વિવિધ જગ્યાએ poster લગાવવામાં આવ્યા છે. તો ફરી એકવાર poster war શરૂ થઈ ગયું. ચૂંટણીના પડઘમ વાગતા જ ઉપલેટામાં રાજકારણ ગરમાઈ ગયું છે. પોરબંદરથી ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર વિરુદ્ધ poster લાગ્યા છે. આપને જણાવી દઈએ કે પોરબંદરથી ભાજપે મનસુખ માંડવિયાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે, તો બીજી તરફ કોંગ્રેસે લલિત વસોયાને ટિકિટ આપી છે. ત્યારે ઉપલેટા તાલુકાના નવાપરા ગામમાં poster લાગ્યા કે સ્થાનિક ઉમેદવારો મેદાનમાં ઉતારો. સ્થાનિક ઉમેદવારો મેદાનમાં ઉતારવાની પોસ્ટરમાં માંગ કરવામાં આવી છે. મનસુખ માંડવિયા અને lalit vasoya વિરુદ્ધ આ poster લાગ્યા છે. નવાપરા ગામમાં વિવિધ જગ્યાએ poster લગાવવામાં આવ્યા. જ્યાં એક તરફ લોકસભા ચૂંટણીની તારીખ હવે જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ભાજપ અને કોંગ્રેસે જે પણ ઉમેદવારોને જાહેર કર્યા છે તેમણે પ્રચાર પડઘમ શરૂ કરી દીધા છે અને ઝંઝાવાતી પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે આ પ્રચાર અને પ્રસારની વચ્ચે poster war શરૂ થઈ ગયું છે. ચૂંટણીના પડઘમ વાગતા જ ઉપલેટામાં રાજકારણ ગરમાયું. ઉપલેટાના નવાપરા ગામમાં poster war શરૂ થયું છે. સ્થાનિક ઉમેદવારની માંગ સાથે poster લગાવવામાં આવ્યા છે. જ્યાં એક તરફ પોરબંદરથી ભાજપે મનસુખ માંડવિયાને ટિકિટ આપી છે, તો કોંગ્રેસના ઉમેદવાર છે lalit vasoya. અને હવે આ પ્રચાર પ્રસારની વચ્ચે poster war શરૂ થઈ ગયું છે. સ્થાનિક ઉમેદવારની માંગ કરવામાં આવી રહી છે અને સ્થાનિક ઉમેદવારની માંગ કરતા પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. મનસુખ માંડવિયા અને lalit vasoya વિરુદ્ધ poster લાગ્યા છે. જ્યાં એક તરફ 7 મે ગુજરાતમાં મતદાન થવાનું છે અને એ દિવસે આજે તમામ 26 26 ઉમેદવાર છે તેનું ભાવિ નક્કી થશે. ત્યારે હવે poster war ચૂંટણીને લઈને શરૂ થઈ ગયું છે. જ્યાં 7 તારીખે 7 મે તમામ લોકો મતદાન કરવા માટે જશે. જ્યાં એક તરફ ચૂંટણીને લઈને ભાજપે 26 26 ઉમેદવારની જાહેરાત કરી દીધી છે. હજુ પણ કોંગ્રેસના 7 ઉમેદવાર બાકી છે, પરંતુ જ્યાં ઉમેદવાર જાહેર કરી દેવામાં આવ્યા છે ત્યાં પ્રચાર પણ શરૂ થઈ ગયો છે. તો આપણી સાથે કોંગ્રેસના ઉમેદવાર lalit vasoya ફોન લાઈન પર જોડાયા છે. લલિતભાઈ, સ્વાગત છે આપનું Zee 24 કલાકમાં. લલિતભાઈ, નવાપરામાં પોસ્ટર્સ લાગ્યા છે, જ્યાં એક તરફ તમે પોરબંદરથી ચૂંટણી લડવાના છો કોંગ્રેસના ઉમેદવાર તરીકે અને ત્યાં જ આ poster war શરૂ થયું.
જો પહેલી વાત તો આપના ટીવી માધ્યમથી કહું કે આ poster ભારતીય જનતા પાર્ટીના અસંતુષ્ટ લોકોએ દ્વારા લગાવવામાં આવેલા poster છે. મારે જેનો નામનો ઉલ્લેખ નથી કરવો કેને માર્યા છે ને કેને મરાવ્યા છે, પણ 2 દિવસ પહેલા સ્થાનિક ઉમેદવાર ને બહારનો ઉમેદવાર ને મનસુખભાઈની વિરુદ્ધના જે વિડીયો બહાર પડ્યા હતા, એ જ વ્યક્તિ એવું વિડીયોમાં કહે છે કે હું 2 દિવસ પછી આખા પોરબંદર લોકસભા મત વિસ્તારમાં આવા બેનરો મારવાનો છું.
એટલે આપે ફોનોમાં મને લીધો, પણ એના કરતા જે લોકો વિડીયોથી જેની જે મેસેજ કરે છે એને ખરેખર લાઈન ઉપર લઈને પૂછો ને કે તમે આવા બેનર માર્યા છે કે નહીં. એટલે તમે આખી વાતનો અંદાજ આવી જાય.
બિલકુલથી લલિતભાઈ, અમારી ટીમ પ્રયત્ન કરી જ રહી છે.
આ ભારતીય જનતા પાર્ટીની આંતરિક વોર છે અને એ વોર જોશ શોષથી ચાલી રહી છે.
ભાજપના સભ્યોને પણ આપણે જોડીશું, એમને પણ પૂછીશું. તમારું શું કહેવું છે કે આ પોસ્ટર્સ કોણે લગાવ્યા છે?
હલો,
જી લલિતભાઈ,
કહો, આ ભારતીય જનતા પાર્ટીની આંતરિક વોર છે અને એ વોરનો ફાયદો મને થઈ રહ્યો છે, એમાં નો ડાઉટ. પરંતુ આ જે બહારના ઉમેદવાર સામેનો અસંતોષ છે એ અસંતોષ ભાજપના જ કાર્યકરો અને આગેવાનો પ્રગટ કરી રહ્યા છે.
એ જે poster લગાવવામાં આવ્યું છે એમાં તો મનસુખભાઈનો પણ ફોટો લગાવવામાં આવ્યો છે.
હું આપને કહું છું ને, મેં આપને ઇન્ડિકેટર આપી દીધું કે 2 દિવસ પહેલા જેમનો સોશિયલ મીડિયાની અંદર અને દરેક મીડિયામાં પણ બતાવ્યું છે કે એક ભારતીય જનતા પાર્ટીનો આગેવાન છે, યુવા આગેવાન, જેને 6-8 મહિના પહેલા જ કમલમની અંદર ખેસ પહેરાવીને એનું સન્માન કરવામાં આવ્યું હતું. એ જ વ્યક્તિ બહારના અને સ્થાનિક ઉમેદવારોના વિડીયો બહાર પાડે છે. કેના કહેવાથી બહાર પાડે છે મને નથી ખબર, પણ એને જ એ વિડીયોમાં કીધું છે કે હું 2 દિવસ પછી પોસ્ટરો મારવાનો છું ને એને જ પોસ્ટરો માર્યા હોય એવી મને આશંકા છે.
કોણ વ્યક્તિ છે લલિતભાઈ, કોણ વ્યક્તિ છે વિડીયો બહાર પાડે છે?
પણ આ ભાજપનો આંતરિક વિખવાદ છે.
બિલકુલ બિલકુલ લલિતભાઈ, પણ તમે જે કહી રહ્યા છો કે એક યુવા નેતા છે કે જે આ વિડીયો બહાર પાડે છે, તો તમે એ બાબત જાણો છો, તો શું તમે કહી શકો કે એ વ્યક્તિ કોણ છે?
ભાઈ નામ શું છે ઓલા વિડીયો વાળા? બની ગજેરા છે, બની ગજેરા,
હા,
બની ગજેરા. હું જો હજી સ્પષ્ટતા કરું છું કે તમે એને પૂછો, એને 2 દિવસ પહેલા એવું વિડીયોમાં કહ્યું છે કે હું પોસ્ટરો બેનરો મારવાનો છું.
બની ગજેરા.
એટલે આપ એને પૂછો કે એને માર્યા છે કે કેમ, કારણ કે એને જાહેરાત કરી છે કે હું બેનરો મારવાનો છું.
બિલકુલ, તે આપણે પૂછીશું, પરંતુ તમે અત્યારે કહી રહ્યા છો કે તમને ખ્યાલ છે એ બાબતનો કે વિડીયો પણ જાહેર કરે છે અને વિડીયોમાં એણે કહ્યું છે કે હું આવા poster લગાવીશ, એટલે તમારું શું કહેવું છે, તમને શું લાગે છે કે એ વ્યક્તિ આ poster લગાવ્યા હોઈ શકે?
હોઈ શકે, હું લગાવ્યા છે એમ નથી કે તો કદાચ હોઈ શકે
બિલકુલ બિલકુલ
એવી આશંકા વ્યક્ત કરું છું.
બિલકુલ, એ તો હવે સમય સાથે ખબર પડશે કે શું સત્ય છે અને કોણે આ પોસ્ટર્સ લગાવ્યા છે. લલિતભાઈ, Zee 24 Kalak સાથે જોડાવા બદલ આપનો આભાર.
હાજી.
તો જે રીતે હવે poster war શરૂ થઈ ગયું છે, આપણે જણાવી દઈએ કે ચૂંટણીના પડઘમ વાગતા જ ઉપલેટામાં રાજકારણ ગરમાયું. પોરબંદરથી ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર વિરુદ્ધ poster લાગ્યા છે. ઉપલેટા તાલુકાના નવાપરા ગામમાં poster લાગ્યા. સ્થાનિક ઉમેદવારો મેદાનમાં ઉતારવાની પોસ્ટરમાં માંગ કરાઈ છે. મનસુખ માંડવિયા અને lalit vasoya વિરુદ્ધ poster લાગ્યા છે. નવાપરા ગામમાં વિવિધ જગ્યાએ આ poster લગાવવામાં આવ્યા છે.
લોકસભાની ચૂંટણીને